વાલીયા તાલુકા તેમજ આજુબાજુના વિસ્તારની જીવાદોરી સમાન શ્રી ગણેશ સુગર વટારીયાની શેરડી પિલાણ સિઝન બે હજાર પચીસ છવ્વીસનું આજ રોજ તારીખ સાત અગિયાર બે હજાર પચીસના દિને શુભારંભ કરવામાં આવ્યું. જે પ્રસંગે ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ મહિડા, ડિરેક્ટર શ્રી કિરણભાઈ પટેલ, હરેન્દ્રસિંહ ખેર, જીતેન્દ્રસિંહ જાદવ, મેહુલકુમાર પટેલ, જયદીપસિંહ પરમાર, ઈ મેનેજિંગ ડિરેક્ટર શ્રી અમરસિંહ રણા, માજી ડિરેક્ટર શ્રી ધર્મેન્દ્રસિંહ મહિડા, સુરેન્દ્રસિંહ પરમાર, ઈશ્વરસિંહ ખેર, જયેન્દ્રસિંહ કઠવાડિયા, રાજુભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ખેડૂત સભાસદો, આગેવાનો, અધિકારી કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ મહિડા દ્વારા શુભ અવસરે પૂજાવિધિ સંપન્ન કરવામાં આવી અને ઉપસ્થિત સૌ કોઈએ શ્રીફળ વધેરી શેરડી પિલાણનો પ્રારંભ કરાવ્યો હતો. ગણેશ સુગર ફેક્ટરી દ્વારા લાભ પાંચમના દિને પિલાણ કાર્ય શરૂ કરવાનું આયોજન હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે તેમાં થોડો વિલંબ થવા પામેલ તેમજ મોટાભાગની સુગર મિલોને પણ પિલાણ શરૂ કરવામાં કમોસમી વરસાદની પરિસ્થિતિનો સામનો કરવો પડેલ છે. શ્રી ગણેશ સુગર ફેક્ટરી દ્વારા ખેડૂતોને ગત સિઝનના શેરડીના ફાઇનલ હપ્તાની ચૂકવણી પણ દિવાળી પહેલા સમયસર કરી દેવામાં આવી છે. તેમજ સદર પિલાણ સિઝન માટે મજૂરો, ટ્રાન્સપોર્ટ, પ્લાન્ટ વગેરેના કામોનું સંપૂર્ણ આગોતરું આયોજન કરેલ છે, જેને અનુરૂપ ખેડૂતોની શેરડી કાપણી સમયસર થાય અને પિલાણમાં સરળતા બની રહે તથા ખેડૂત સભાસદોના સાથ સહકારથી વધુમાં વધુ શેરડીનું પિલાણ થાય એ માટે ખેડૂત અને સંસ્થા હિતમાં કસ્ટોડિયન કમિટી સતત પ્રયત્નશીલ છે.